રાજ્યમાં બસો છવ્વીસ વ્યાજખોરો સામે એફઆઈઆરનો દુષ્કર્મીઓ સામે પણ કડક કાર્યવાહી રાજ્યમાં વધી રહેલા ક્રાઈમ રેટ સામે રાજ્ય ગૃહ વિભાગ આખરા પાણીએ બસો છવ્વીસ વ્યાજખોરો સામે એફઆઈઆર તો દુષ્કર્મીઓ સામે પણ કડક કાર્યવાહી છેલ્લા આઠ દિવસમાં કુલ પાંચ ગુનાઓના છ દુષ્કર્મીઓને વીસ વર્ષની સજા ફટકારાઈ દુષ્કર્મના નવા બનેલા કાયદા મુજબ કડક સજા કરવા

एक रो भी है जब मात्र शार्वजनिक शुरू करी है मैं गणत विना समय की अंदर यह परिवार में जी